તો 500 અને 1000ના દરની ચલણી નોટો રદ કર્યા બાદ નવી નોટો લેવા માટે દરેક બેંકની બહાર લાંબી કતારો જોવા મળી રહી છે. લોકો અન્ય કામ બાજુ પર મૂકી નોટો બદલવાના કામને મહત્વ આપી રહ્યા છે. સરકારી બેંક હોય કે પછી ખાનગી બેંક, લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. શુક્રવારે Ahmedabad માં આશ્રમ રોડ પર આવેલી રિઝર્વ બેંકથી બ્રિજ સુધી 1થી 1.5 કિલોમીટર જેટલી લાંબી લાઈન જોવા મળી. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પોલીસ બંદોબસ્ત પણ કરવામાં આવ્યો હતો.
500 અને 1000ના દરની ચલણી નોટો રદ થયા બાદ તેને બદલાવા માટે અને જે પૈસા છે તે પૈસા ભરવા માટે વહેલી સવારથી જ વિવિધ બેંકોમાં લાઈનો લાગેલી જોવા મળે છે. તો Ahmedabad ખાતે આવેલી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં પણ મોટી લાઈન જોવા મળી રહી છે. 1થી 1.5 કિલોમીટર જેટલી લાંબી લાઈન લાગી ગઈ છે અને બપોર સુધીમાં આ લાઈન વધે તેવી શક્યતા છે. લોકો વહેલી સવારથી જ લાઈનમાં ઊભા રહી જાય છે અને તેઓ ચલણી નાણું બદલાવા માટે અને નવી નોટો લેવા માટે લાઈનમાં ઊભા રહેલા જોવા મળે છે. લોકોનું કહેવું છે કે જે કામગીરી છે તે કામગીરી ઝડપી બને, જેના કારણે આ જે લાંબી લાઈન લાગે છે તે લાંબી લાઈનમાં તેઓને ઊભા ના રહેવું પડે, લોકોને હાલાકીનો સામનો ન કરવો પડે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અત્યારુ, GSTV, Ahmedabad.
તો આ વિશે જ વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા છે ઇન્કમટેક્સ વિસ્તારમાં હાજર છે અમારા સંવાદદાતા કિશન કાંટેલિયા. કિશન, જે રીતના ત્યાં લાઈનો જોવા મળી હતી રિઝર્વ બેંક પાસે, હાલમાં શું પરિસ્થિતિ છે?
જી કૃષ્ણા, ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે દેશની અંદર જૂની ચલણી નોટો બંધ કરીને નવી ચલણી નોટો લાવવાનો જે કાયદો લાવવામાં આવ્યો છે તેને લઈને ગઈકાલથી જ ઇન્કમટેક્સ ખાતે જે રિઝર્વ બેંકની બ્રાન્ચ આવેલી છે ત્યાં મોટી લાઈનો જોવા મળી હતી. પણ આજે જે 3 વાગ્યે આ રિઝર્વ બેંક જે બંધ થવાનો સમય હતો તેના કારણે હાલ આ રિઝર્વ બેંક બંધ થઈ ચૂકી છે. ત્યારે રિઝર્વ બેંકની બાજુમાં આવેલી જે બેંકો છે ત્યાં પર લોકોની મોટી લાઈનો જોવા મળી રહી છે. વાત કરીએ તો જે રીતે ચલણી નોટો બદલવાની હતી, 2 દિવસ બાદ નવી નોટો માર્કેટમાં આવવાની હતી અને ગઈકાલથી જે આ નોટો છે તે મળવાની શરૂઆત થઈ ગઈ છે. લોકો બેંક અને પોસ્ટ ઓફિસ જઈ અને આ નોટો મેળવી રહ્યા છે. ત્યારે આજે સવારથી જે એટીએમ મશીન છે તે ચાલુ થઈ જવાના હતા અને એટીએમથી લોકો 2000ના નાણાં ઉપાડી શકે તેવી એક સગવડતા રાખવામાં આવી હતી. પણ સવારમાં જ જ્યારે બેંક દ્વારા આ એટીએમ મશીનોને લોડ કરવામાં આવ્યા અને લોડ કરતાની સાથે જ આ તમામ એટીએમ મશીનોના નાણાં ખાલી થઈ જતા ફરીથી લોકો બેંક ખાતે અને પોસ્ટ ઓફિસ ખાતે લાઈનોમાં લાગી ગયા છે. ત્યારે અત્યારના 4 વાગીને પણ ઉપર સમય થયો ત્યારે Ahmedabad ખાતેની જે આ બેંકો છે તેના આપ દ્રશ્યો જોઈ શકો છો કે લોકો પોતાના ડોક્યુમેન્ટ અને નાણાં લઈ અને સવારથી જ અહીંયા લાઈનોમાં ગોઠવાઈ ગયા છે. સુરક્ષાની વાત કરવામાં આવે તો અહીંયા પૂરતી સુરક્ષા પણ ગોઠવવામાં આવી છે. લોકો આરામથી બેસી અને બેંકની બહાર ફોર્મ ભરી શકે તે માટે બેસવાની પણ સુવિધા ગોઠવવામાં આવી છે. લોકોને જો ડિટેલ ભરવાની માહિતી ખબર ના હોય તો બેંક દ્વારા તે માહિતી પણ આપવામાં આવે છે અને બેસવાની પણ સુવિધા કરવામાં આવે છે. સાથોસાથ લોકો સવારથી જ અહીંયા બેઠા છે તેને લઈ અને જે આ બેંકો છે તેના દ્વારા પાણીની પણ સુવિધા કરવામાં આવી છે.
તે અને લોકોને કોઈ જ પ્રકારની અગવડતા ન પડે તેનું ખાસ ધ્યાન Ahmedabad માં રાખવામાં આવી રહ્યું છે. જી.
જી, આભાર કિશન સમગ્ર માહિતી આપવા માટે. તો લોકોને અગવડતા ન પડે તેનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.